સમસ્ત બ્રહ્મ સમાજ સંસ્થાની 3 વર્ષના હોદ્દેદારોની મુદત પૂરી થતાં નવા પ્રમુખ પદ માટેની ચૂંટણી પ્રક્રિયા જ્ઞાતિ પ્રમુખ રાજેશ જે ગોરની અધ્યક્ષતામાં મળી, જેમાં ભુજના રાજકીય અને સામાજિક આગેવાન રવિન્દ્ર ત્રવાડીના પ્રમુખ પ્રસ્તાવને ઉપસ્થિતિઓએ બહાલી આપતા આગામી વર્ષ 2025થી 2028 સુધી 3 વર્ષ મુદત માટે વરણી કરાઈ હતી. વર્ષોથી વિવિધ ક્ષેત્રની પ્રવૃત્તિઓમાં સંકળાયેલા રવિન્દ્ર ત્રવાડી પ્રમુખની જવાબદારી સંભાળતા કહ્યું હતું કે બ્રહ્મ સમાજ સતત પ્રગતિમાં માનનારો સમાજ છે, ત્યારે એ સમાજના વધુ વિકાસમાં વધુ પ્રયત્નો કરવા ક્યારે પાછી પાની નહીં કરું. વિદાય લેતા પ્રમુખ રાજેશ ગોર તેમના કાર્યકાળ દરમિયાન મળેલ સહકાર અને સહયોગ બદલ સૌનો આભાર માન્યો હતો. કચ્છ સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજના ટ્રસ્ટી એચ.એલ. અજાણી એડવોકેટ, બ્રહ્મ સમાજના અગ્રણી તુલસીદાસ જોશી, મનોજ જોશી, રાહુલ ગોર, કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ, નગરસેવક ધર્મેશ જોશી, પંકજ ગોર, યુવા પ્રમુખ ભુજ તાલુકા બ્રહ્મ સમાજના અનિલ જોશી, ધીરજ ભૂદેવ, પ્રકાશ ઉગાણી, મહેશ વ્યાસ, જયંત અજાણી, પ્રકાશ ઉગાણી, નિખિલ પેથાણી, કપિલ બાવા, મનોજ જોશી, રાજુભાઈ જોશી, ચિંતન વિઠ્ઠા, કનૈયાલાલ અબોટી સહિતના અગ્રણીઓ નવા વરાયેલા પ્રમુખ શ્રી ત્રવાડીને ફૂલહાર પહેરાવીને અભિનંદન પાઠવ્યા હતા.